જંબુસર તાલુકાના મગણાદ ગામ નજીક ઉભેલી ટ્રક સાથે વેડચથી શુકલતીર્થ મેળામાં જતા લોકોની ઇકો કાર ધડાકાભેર અથડાતા 7 લોકોના મોત નિપજ્યા હતા. વેડચ ગામમાં આજે 6 લોકોની અંતિમ યાત્રા નીકળતા ગામ હિપકે ભરાયું હતું.
જંબુસર તાલુકાના મંગળાદ ગામે ગત રાત્રિના ગોજારા અકસ્માતમાં 7 લોકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે 3 લોકોને ગંભીર ઈજા પહોંચી હોવાની ઘટનામાં જંબુસર તાલુકાના વેડચ ગામે રહેતા 10 લોકો ઇકો કારમાં બેસીને Bharuch તાલુકાના શુકલતીર્થ ગામ ખાતે ભરાતા ઐતિહાસિક મેળામાં આવી રહ્યા હતા. ત્યાં એકાએક પૂર ઝડપે ઇકો કાર હંકારતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર જંબુસર તાલુકાના મંગળાદ ગામ નજીક રોડ પર ઉભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતની ઘટના એટલી ગંભીર હતી કે ગાડીનો ખુરદે ખુરદો બોલી ગયો હતો. ઇકો કાર અથડાતા જ કારનો ખુરદો બોલી જતા અંદર બેઠેલા લોકોની ચીસો નીકળી ગઈ હતી અને બૂમાબૂમ થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. દરમિયાન ગામ લોકો દ્વારા ઇકો કારના પતરા કાપીને ઘાયલ લોકો તેમજ મૃતકોને બહાર કાઢવાની ફરજ પડી હતી. અકસ્માતમાં ગાડીની સ્પીડનું અનુમાન તેનાથી લગાવી શકાય છે કે મૃતકો અને ઈજાગ્રસ્તોને પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા તેમજ સ્ટાફ સાથે સ્થળ ઉપર દોડી ગયા હતા. જો કે ઘટનાની ગંભીરતા જાણીને ડીવાયએસપી પીએલ ચૌધરી તેમજ અન્ય આગેવાનો સહિત ધારાસભ્ય પણ દોડી આવ્યા હતા. જ્યારે લોકોએ ઇકો કારમાંથી ગંભીર ઘાયલ લોકોને બહાર કાઢતા તેમાંથી 6 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. જેમાં મૃતકોની યાદીમાં કાર્તિકાબેન અર્જુનસિંહ ગોહિલ રહે અલાદરા, તાલુકા વાગરા, સપનાબેન જયદેવ ગોહિલ અને જયદેવ ગોવિંદભાઈ ગોહિલ બંને રહે પાંચકડા, હંસા અરવિંદભાઈ જાદવ રહે વેદેજ, સંધ્યા અરવિંદ જાદવ રહે વેદેજ, વિવેક કુમાર ગણપત પરમાર રહે ટંકારી બંદર, મિત્તલ ગણપતભાઈ રહે ટંકારી બંદર નાઓનું મોત નીપજ્યું હતું. જો કે રાત્રિ દરમિયાન મિત્તલ ગણપતભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જોકે આ અકસ્માતની કરુણ ઘટનામાં નિધિ ગણપત રહે ટંકારી બંદર, ગણપત રમેશભાઈ રહે ટંકારી બંદર અને અરવિંદ રઈજીભાઈ રહે વેડચ નાઓને પણ ગંભીર ઈજા પહોંચતા તેઓ હાલ સારવાર હેઠળ છે. જોકે રાત્રિ દરમિયાન બનેલી ગોજારી અકસ્માતની ઘટનામાં આજે વેડચ ગામે એક જ સાથે 6 લોકોની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. જ્યારે આજે ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિત રાજકીય આગેવાનોએ મૃતકોને શ્રદ્ધા સુમન અર્પણ કરી પરિવારને સાંત્વના પાઠવી હતી. જ્યારે આજે અકસ્માતની ઘટનાને લઈને જંબુસર પંથકમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી હતી.